શ્રી. ડી.વી.ડી. પટેલ હાઈસ્કૂલ ધોળીકુઈનું ગૌરવ. Mahuva તાલુકાની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગની શાળાઓની તાલુકા કક્ષાની વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન કૃપાવાડી આશ્રમ શાળા કરચલિયા મુકામે યોજવામાં આવી હતી, જેમાં શ્રી ડી.વી.ડી. પટેલ હાઈસ્કૂલ ધોળીકુઈના વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લઈ શાળાનું ગૌરવ વધાર્યું. એથ્લેટિક્સ વિભાગની 1500 મીટર દોડમાં સપનાકુમારી દીપકભાઈ પટેલે પ્રથમ ગોલ્ડ મેડલ મેળવ્યો. 3000 મીટરની દોડમાં હેતવી કુમારી દશરથભાઈ પટેલે પ્રથમ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ઊંચી કૂદમાં શ્રુતિ હરીશભાઈ પટેલે દ્વિતીય સિલ્વર મેડલ મેળવ્યો હતો. 400 મીટરની દોડમાં સલોની અરવિંદભાઈ પટેલે તૃતીય બ્રોન્ઝ મેડલ મેળવ્યો. 800 મીટરની દોડમાં રિદ્ધિ મહેશભાઈ કડસરિયા તૃતીય બ્રોન્ઝ મેડલ મેળવ્યો. 1500 મીટરની દોડમાં કૃષ્ણા જગદીશભાઈ પટેલે તૃતીય બ્રોન્ઝ મેડલ મેળવ્યો અને 3000 મીટરની દોડમાં કીર્તિનકુમાર કિશોરભાઈ નાયકાએ પ્રથમ ગોલ્ડ મેડલ મેળવ્યો અને શાળાનું ગૌરવ વધાર્યું છે. સાંઘિક રમત સ્પર્ધામાં પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં હેતવી, સપના, પ્રિયાંશી, યશવી, પ્રિયંકા, અંજના, અક્ષત, હર્ષિલ તેમજ ધ્રુવ જેવા વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાની રમતમાં પસંદગી પામ્યા. Bureau report, RMG news, Mahuva.